સાંભળો છો મુખ્યમંત્રી શ્રી? શક્ય છે કે દેશના વડાપ્રધાન અને રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના કેટલાક વિચારો સાથે તમે સહમત ન પણ થાઓ, પરંતુ કેટલીક એવી ઘટનાઓ છે, કેટલીક એવી એમની વર્તન અને કેટલુંક એમનું વહીવટ કરતા, એટલે કે એમની એડમિનિસ્ટ્રેટિવ સ્કિલ્સ છે કે જેની તમારે સરાહના કરવી પડે. એક મુખ્યમંત્રી તરીકે એમણે અનેક વખત માધ્યમના સમાચાર, માધ્યમમાં આવેલા સમાચારના આધારે અધિકારીઓ પાસે ખુલાસા માંગ્યા છે, જરૂર પડે ત્યાં અધિકારીઓ સામે પગલાં પણ લીધા છે. એવું નથી કે બધા કેસમાં થયું છે, પણ ઘણા બધા કેસમાં, ખાસ કરીને જાહેર જીવન, લોકોને સીધી અસર કરતા કોઈ મુદ્દા હોય તો એમાં એમણે એક કાર્યક્ષમ મુખ્યમંત્રી તરીકે એમની ફરજ અદા કરી છે. અને એટલા જ માટે આજે બેનિફિટ ન્યૂઝમાં મત વ્યક્ત કરતી વખતે રાજ્યના મુખ્યમંત્રીને સવાલ કરવાનું થયું છે. સાંભળો છો મુખ્યમંત્રી શ્રી? haresh zala ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ બે હજાર છની. બે હજાર છમાં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી કૃષિ મેળા કરતા હતા. એમનો આશય એવો હતો કે ગામડે ગામડા સુધી કૃષિ અને રાજ્યની વિવિધ યોજનાઓ પહોંચે. તો એક સાથે મેળામાં લગભગ પચીસ ત્રીસ જુદા જુદા વિભાગના અધિકારીઓ હોય, ગ્રામસભા થાય, ત્યાં ગ્રામજનોને સમજાવવામાં આવે કે કઈ કઈ શું શું યોજના છે. સાથે સાથે કૃષિ મેળા અંતર્ગત કૃષિની વિવિધ યોજના નીચે ખેડૂતોને જે લાભ મળવાનો હોય એ લાભ, ધારો કે રાસાયણિક ખાતર હોય, સોઇલ કાર્ડ હોય કે અન્ય કોઈ, તો એ પણ અપાતું હતું. એ સમયે ઈટીવીએ ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરી અને માલુમ પડ્યું કે જે ખાતરીઓ આપવામાં આવે છે એમાંની ઘણી પડાતી નથી, ઇવન રસાયણ ખાતર પણ પહોંચતું નથી ખેડૂતો સુધી. આ સમાચાર સવારના સાતના બુલેટિનમાં વાંચ્યા, સાંભળ્યા, જોયા અને તરત ત્યારના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારીને સ્થળ તપાસ માટે મોકલ્યા અને ઈટીવીના અહેવાલ સાથે સુસંગત માહિતી મળતા જે પગલાં લીધા એ બીજા દિવસે સવારે સાતના બુલેટિનમાં ઈટીવીએ બતાવ્યા. દર્શક મિત્રો, આ એટલા માટે દાખલો આપવામાં આવ્યો છે કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યારે પણ કોઈ જાહેર કાર્યક્રમમાં હોય તો એમના સંબોધનમાં ઓછામાં ઓછી પાંચથી દસ વખત તો મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈએ શું કામ કર્યું, એમણે શું દિશા ગુજરાતને આપી, એના વખાણ કરતા હોય છે. ત્યારે સવાલ એ થાય છે કે ગુજરાતના અત્યારના મુખ્યમંત્રી માધ્યમમાં આવેલા સમાચારને કેટલા ગંભીરતાથી લે છે. અને હવે જે ઘટના પર તમારું ધ્યાન દોરવા માંગીએ છીએ એ અતિ ગંભીર ઘટના છે અને આવી ઘટના કોઈ જોડે ના થાય. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના એક પરિવારે એવી ફરિયાદ કરી છે કે એમની દીકરીઓ જે ચૌદ વર્ષથી નાની તરુણી છે, એમની દીકરી અને ભાણેજ મોરબીમાં પાણીના પાઉચ વેચતી હતી. એ સમયે મોરબી પોલીસ એમને ઉપાડી ગઈ, એમના ઉપર આક્ષેપ કર્યો કે તમે ચાર લાખની કિંમતની સોનાની ચેનની ચોરી કરી છે. આખો દિવસ ગોંધી રાખી.
એમના મા બાપ ગયા તો એમના પાસે લાંચ માંગવામાં આવી. એમના મા બાપ દીકરીને સાંજે પાછા લઈ ગયા તો બીજે દિવસે ફરી બોલાવી અને આખો દિવસ ગોંધી રાખી. આ પરિવારે એવો આક્ષેપ કર્યો છે કે એમની દીકરીઓને પટ્ટાથી માર મારવામાં આવ્યો છે. જ્યારે જિલ્લા અધિક્ષકને આ સવાલ કરવામાં આવ્યો તો જિલ્લા અધિક્ષક મુકેશ પટેલે પહેલાં તો એવું કીધું કે એમના સુધી કોઈ લેખિત ફરિયાદ થઈ નથી. પછી એમણે સ્થાનિક કક્ષાએ એટલે કે સાયલા પોલીસ લેવલે તપાસ કરી તો એમને જાણવા મળ્યું કે હા, આવી ફરિયાદ થઈ છે. તો પોલીસના બચાવમાં પોલીસ અધિક્ષકે એવું કહ્યું, પણ ગોંધી રાખવાની કોઈ ઘટના શક્ય જ નથી, કારણ કે તરુણીઓ હતી એટલે સાંજ પછી રાખી શકાય નહીં ને આ રીતે રાખી શકાય નહીં. સવાલ આ સામાન્ય નથી કે એક દીકરી પાણીનું પાઉચ વેચતી હોય અને પોલીસ એના પર સોનાની ચેન ચોરવાની શંકા કરી અને એને આખો દિવસ બેસાડી રાખે. આ કઈ માનવતા છે? આ કયું પોલીસનું તંત્ર છે? ગુજરાતના મુખ્યમંત્રી છે, આપે શું આ અખબારમાં સમાચાર નથી વાંચ્યા? આપે ટીવી ચેનલો પર આ સમાચાર નથી જોયા? શું આપની સંવેદનાઓ નથી જાગતી? તમને નથી લાગતું કે આવી કોઈ પણ ઘટના ગુજરાતની કોઈ પણ દીકરી સાથે થવી ના જોઈએ? તો કેમ મુખ્યમંત્રી શ્રી આપ ચૂપ છો? અમે જાણીએ છીએ કે આ મુખ્યમંત્રી કક્ષાનો પ્રશ્ન નથી. સવાલ અહીં માનવતાનો છે, સવાલ અહીં પોલીસિંગનો છે કે પોલીસિંગ આ છે કે જ્યાં સામાન્ય ગરીબ માણસને તમે સજા કરો છો કોઈ પણ ગુના વગર અને તંત્ર ચૂપચાપ છે, પોલીસ અધિક્ષક પોલીસનો બચાવ કરી રહી છે. તો એ સમયે તમને નથી લાગતું કે તમારે અથવા તો પોલીસના ઉપરી અધિકારીઓએ આમાં દરમિયાન કરી કરી પોલીસનો જવાબ માંગવો જોઈએ, ખુલાસો માંગવો જોઈએ અને તપાસ ઉચ્ચ કક્ષાએ થવી જોઈએ, જેથી નિર્દોષ બાળકીઓને જે હેરાનગતિ થઈ, જે ત્રાસ થયો એ અટકાવી શકાય? જો આજે તમે આ નહીં કરો તો કાલે કોઈ બીજીની દીકરીઓ સાથે આ પોલીસ આવું કરશે. પોલીસ તંત્ર ક્યાંક સારું કામ બી કરે છે અને સોશિયલ મીડિયા અને માધ્યમોમાં એ સારા કામની પ્રસિદ્ધિ પણ થાય છે, પરંતુ એ સારા કામ પર આવી ઘટનાઓ પાણી ફેરવી દે છે. તમને નથી લાગતું કે આ જે પોલીસ કર્મચારીઓ હતા, એ જવાન હોય કે એએસઆઈ હોય કે પીએસઆઈ હોય, એના સામે પગલાં લેવા જોઈએ? માત્ર આક્ષેપ છે એટલે ટાળી શકાય નહીં. ગુજરાતના મુખ્યમંત્રી આના માટે ખુલાસા માંગવા જોઈએ. અમે આના માટે રાજ્યના માનવ કે મહિલા અધિકાર પંચ અથવા તો બાળ સમિતિ પાસે અપેક્ષા ના રાખી શકીએ. આ ઘટનાને નાની ગણીને અવગણી શકાય નહીં. આજે સુરેન્દ્રનગરના સાયલાની એક દીકરી સાથે આવું થયું, કાલે કોઈ જોડે બી આવું થઈ શકે. તો શું તંત્ર નીચલા કક્ષાએ નીચેના અધિકારીઓ પર છોડી દેશે બધું? આને વહીવટી તંત્ર ના કહી શકાય. તમારી સંવેદનાઓ ક્યાં છે મુખ્યમંત્રીશ્રી? તમને નથી લાગતું કે આ દીકરીઓના આક્ષેપ અંગે એક ઝીણવટભરી તપાસ થવી જોઈએ?
સારો વહીવટ ત્યારે કહેવાય કે નાનામાં નાની વાતને બહુ ગંભીરતાથી લે. આપ જે ભારતીય સંસ્કૃતિના દાખલાઓ આપો છો, આપ જે રામ રાજ્યના દાખલાઓ આપો છો, એ સમયકાળમાં રાજાઓ ગ્રામજનોની, એમના રાજ્યની પ્રજાની પ્રશ્નો સમજવા રાતના વેશભૂષા બદલીને જતા હતા કે એમને કોઈ તકલીફ પડે તો જાણીએ અને એ તકલીફ દૂર કરીએ. આપ તો જતા નથી. તો જે તંત્ર ખોટું કામ કરે છે એને રોકવા માટે તો કોઈ તંત્ર ઊભું કરો. આપને નથી લાગતું કે આપની જવાબદારી છે, આપના વહીવટી તંત્રની જવાબદારી છે? આ એક નાની સમસ્યા છે કે નાની ઘટના છે ગણીને તમારે અવગણના કરવી જોઈએ નહીં. એક સંવેદનશીલ મુખ્યમંત્રીની છાપ પ્રસ્થાપિત કરવા માટે તમારે આમાં ઊંડા ઉતરવું જોઈએ, તપાસ કરી પગલાં લેવડાવવા જોઈએ. અને એટલા જ માટે રાજ્યના મુખ્યમંત્રીને સવાલ કરવાનું મન થાય છે કે સાંભળો છો મુખ્યમંત્રી શ્રી? દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના મત જાણવા, સમજવા માટે, વાંચવા માટે વિઝિટ કરો W W dot benefit news twenty four dot com અથવા જો આપને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ જોતા રહેશો, સબસ્ક્રાઈબ કરશો.